કરીએ જૂનાગઢના ભવનાથ ગ્રાઉન્ડમાં ચાલતી ગેરકાયદે રાઇડ્સને લઈને વહીવટી તંત્રે કડક પગલાં લીધા છે. રવિવારે રાત્રે ભવનાથ ગ્રાઉન્ડમાં જમ્પિંગ જોકર નામની રાઇડમાં હવા નીકળી જવાને કારણે બાળકો ફસાઈ ગયા હતા, જેના પગલે તંત્રે મોટો નિર્ણય લઈ આજથી ભવનાથ ગ્રાઉન્ડમાં એક પણ રાઇડ ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે ચિંતા ફેલાવી, કારણ કે અહીં દરરોજ રાત્રે 25થી 30 જેટલી વિવિધ રાઇડ્સ ગેરકાયદે ચલાવવામાં આવતી હતી, જેમાં સલામતીના ધોરણોનું પાલન થતું ન હતું. આ નિર્ણય જીએસટીવીની ઇમ્પેક્ટનું પરિણામ છે. જીએસટીવીએ ગઈકાલે આ મુદ્દે સમાચાર પ્રસારિત કર્યા બાદ તંત્ર તાત્કાલિક સજ્જ થયું અને આ કડક પગલું ભર્યું. આ ઘટનાએ ભવનાથ ગ્રાઉન્ડમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓ અને સલામતીના અભાવને ઉજાગર કર્યું છે.
ત્યાં રાઈડો સાંજના સમયે હોય છે. એમાંની એક નોન મિકેનિકલ રાઈડ કે જેમાં જમ્પિંગ કરતા હોય છે બાળકો, એમાં વીજળી ગુલ થઈ જતાં એમાં જે હવા હોય એ નીકળી ગયેલી હતી અને એના કારણે જે ઉપર બાળકો હતા એ પણ એની સાથે નીચે આવી ગયેલા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થયેલી નથી અને આ જે ઘટના છે એને કલેક્ટર સાહેબે ગંભીરતાથી લઈ અને તપાસ સોંપેલી હતી અને આ જે તમામ રાઈડો છે એ આજથી કાયમ માટે બંધ કરવામાં.